અંકલેશ્વર GIDC ખાતે આવેલ પ્રિન્સ એન્જિનિયરિંગ તેમજ ભાવિક મશીનરી કંપનીમાં થયેલી સામાનની ચોરીનો ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભેદ ઉકેલી ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ આરોપી દિનેશ ઉર્ફે વસાવા પર વોચ રાખી હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં યોગી એસ્ટેટમાં બે ઇસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગની દિવાલ પાછળ બે ઇસમો મળી આવ્યા હતા. તેઓ પાસેથી પોલીસે ચોરીનો સામાન અને મોપેડ કબજે કર્યા હતા. આ મામલામાં ઝડપાયેલા આરોપી દિનેશ વસાવાની આકરી પૂછપરછમાં તેણે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં ચોરી કરી હોવાની પણ કબૂલાત કરી હતી. આરોપીઓએ ચોરી કર્યા બાદ ભંગાર લલિત પટેલ નામના ભંગારિયાને વેચી દીધો હતો. પોલીસે ભંગારિયાની ધરપકડ કરી તેની પાસેથી ચોરીમાં ગયેલા એસએસના અલગ અલગ મુદ્દામાલ કે જેની આશરે કિંમત પંચોતેર હજાર તથા એસએસનો અન્ય મુદ્દામાલ કે જેની આશરે કિંમત અઠ્ઠાવીસ હજાર તથા ચોરી કરવા માટે ઉપયોગમાં લેવાયેલ મોપેડ કે જેની આશરે કિંમત પચાસ હજાર ગણી કુલ એક લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આ બનાવમાં રવિ સુરેશભાઈ મેકવાન, દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા અને લલિત અને લલિત ભવરલાલ પટેલની ધરપકડ કરી સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવિક એન્જિનિયરિંગ કંપનીમાં થયેલ ચોરીના મામલામાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી.